<laughs> પડદી ભરવા જવાનું થાય જાનિયાભાઈને. આવજો ચાચા. હા, પડદી ભરવાની હે ભાઈ. અમારો પ્લાન હાલે, પાછળ બગડાટી બોલાવે એકદમ કમ્પ્લીટ. ને બધાય દાયરાને રામ રામ ને જય માતાજી. ને અહીંનો બ્લોગ આપણે ચાલુ કરી દીધો અત્યારેનો, તો પહેલાંથી છેલ્લા લગી જોવાનું ભૂલતા નહીં ને લાઈક કર્યા વિના ના જાતા નહીં. આ પ્લાન આપણો ઊભો થઈ ગયો, એકદમ મસ્ત મજાનો પ્લાન છે. ને તમને વાર વિગત બધું સમજાવું આગળ કઈ રીતના આપણો પ્લાન હાલે, વાર વિગત બધું તમને ટોટલ આગળ પડદી ભરાઈ જાય ને એટલે બધાને સમજાવું. બાકી બગડાટી બોલાવવાની થાય ને વિડીયામાં બહુ મજા આવી છે, જોવાનું ભૂલતા નહીં. તો આ રીતના આપણે પડદી પહેલાં ભરી આવીએ ને પછી આપણે બગડાટી બોલાવીએ. તેજોભાઈ ને રાજુભાઈ ને જેઠાભાઈ ને ગયા ને મારે શૂટિંગ ઉતારવાનું હતું ને તો હું કહું શૂટિંગ ઉતારતો જાઉં ને વૈયા જાઉં. બાકી બગડાટી બોલાવી જાઓ અમારા. હાલો તો પડદી ભરી લઈએ ને પછી હું તમને આગળનું શૂટિંગ બતાડું. જા, અમારે તેજોભાઈ ખાઈમાં પૂગી આવ્યા. જા, કેમ? કા ટ્રેક્ટર ભરાઈ ગયું ભાઈ?
ટ્રેક્ટર ભરાઈ ગયું.
પડદીનું ટ્રેક્ટર ભરી લીધું અમારે. જા, બગડાટી બોલાવી દીધી. હાવ.
બગડાટી હો.
પાણો એક નંબર, હા, પિસ્તલ જેવો, હા. જો તો ખરી. હા, હીરા, હા, હીરા મોતીનું કંઈ ન આવે, આમ જો.
햇살이 너무 좋았어. 그냥 모두 좋았어. 널 만나서 모든 게 다. 잠에서 깨어나서 휴대폰을 먼저 보게 돼. 참 많이 변했다 내가. 세상에서 제일 행복한 순간 널 만나고 매일 겪게 돼. 매일 난 감사하죠. 그대가 곁에 있어서 언제나 오늘 같길 기도해요. 그대와 함께라는 건 영원한 축복 같아서 오늘도 널 바라보며 웃는다.
જો ભાઈ, અમારો આજનો પ્લાન હું તમને સમજાવું. બાકી જો આ થપ્પાવાળો છે ને, એ આપણે બેઠક હોલ આવી ગયો, બરોબર. અને હું તમને આજે આ ફોટામાં બતાડું, એ આપણે એ રીતના પ્લાન બનાવવાનો થાય. આ જે ફોટો તમે જોઈ રહ્યા છો ને એ. ને હવેથી આ આપણો મેન રૂમ અહીંયા આવી ગયો, પછી આ સીડી ગાડો અહીંયા આવી ગયો, બાકી કમ્પ્લીટ. ને એક રૂમ આ અહીંયા આવી ગયો. ને આ છે આપણું કિચન, રહોડું. ને એક રૂમ આપણો વાં આવી ગયો, જો લો. ને બાકીનો તેજાભાઈ ઊભા ને આપણો નરિયાવાળો ત્રાહો પોસ આવશે. જરાક ઉપર ચડાવું ને એટલે તમને નજારો દેખાશે આખો. જો આ રીતના આપણો પ્લાન છે આખો. ફરીથી સમજાવું, ઓલો આંગળીવાળો છે એ રૂમ, પછી આ છે કિચન, ને આ છે રૂમ, ને આ છે આપણો બેઠક હોલ, ને આ છે આપણો બેઠક રૂમ. ફરીથી બાકી બગડાટી બોલે આવીને આવી. તો આજની પહેલા દીની ચણતર આટલી પીગી આપણી, 2, 4 ને 5 થર લાગી ગયા. બાકીનો હવે કાલે આવી ને પાછી બગડાટી બોલાવવાની થાય. તો આ તો આપણો પ્લાન. ને ફરીથી હું તમને ડિઝાઇન પણ બતાડું. આ છે આપણી ડિઝાઇન, ફરતી કોર્નર નીકળશે. જો આ છે ને અહીંયા, જો આ રહી, એ આપણી ફરતી કોર્નર છે. એ પટ્ટો આમનામ જાહે, આપણે સેક્શનવાળી બારી થાય અહીંયા. જો આ રીતના ડિઝાઇન બનાવીને એ રીતના એ ડિઝાઇન પાછી અહીંયા આપી દીધી આપણે. આ બે કાટખૂણામાં, એક અહીંયા ને એક અહીંયા. તો એ રીતના આપણે કાટખૂણો ડિઝાઇન બનાવી, બહુ મસ્ત. આખી પેટી ઊભી થાય ને ત્યારે બહુ મસ્ત પ્લાન દેખાય. બાકી તો જો આ રીતના પ્લાન હતો ને આ રીતના હે. જો કેમ લાગે, કેમ સુપર લાગે ને? હજી તો ઊભું તો થવા દ્યો, ઊભું થાય ત્યારે આપણે એકદમ બગડાટી બોલાવવાની થાય. તો અત્યારનું આપણે અહીંયા સમાપ્ત કરવાનું થાય. ભણે જ આપણી જર્સી બરસી લેતો ને મો આગળ વાં આવ, સમજ્યા? એવું હે. અહીંયાથી સુપર દેખાય, જોલી ડિઝાઇન નહીં ને, જોલી ડિઝાઇન મેલી ને એ અહીંયાથી સુપર દેખાય. આપણે બારીની ફરતી કોરા બારીની ડિઝાઇન આવશે. આપણા વાં ઉસાદ કરો જગ્યા મેન ગદ્દણી તમને દેખાતા, એટલે એવી બગડાટી બોલાવવાની હે. જો આ રીતના પ્લાન હતો અમારો. કુચાલભાઈ આજે સવારના આવ્યા નથી ને, એટલે મેળ નતો આવતો, બહુ જામતું નથી. બાકી હવે એને કાલના વિડીયામાં ને કાં આપણે પરમદીના વિડીયામાં લખું. જોવા ઘુમરા મારે, આ તો દીકરો બે લાઈનું પાથરે હો, એટલે આપણે જઈએ બગડાટી બોલાવતા.
દીકરો બે ઘુમરા મારે. આ હે ને વાવવા વાવવા વાળા આવ્યા ને ઘઉં, તે લાઈનનું પાથરિયું આપણે કુંડો ભરવા સારું થાય. જો વાવવા વાળું ટ્રેક્ટર આવે એટલે આ તો દીકરો હે ને એમાં બીજી થઈ ગયા જરાક. જો આ તો ઊભો કેમ હું ક્યાં હતા, મજામાં ને?
અરે હા, મોજ મોજ મોજ, ઘઉં વાવે દઈએ.
હો.
બંગલાનું કામ હાલે.
હા.
હવારે દવાખાને ગયા હતા.
હે, દવાખાને ગયા?
બગોદર ગયા હતા.
હા. તાવ આવી ગયો. તાવ આવી ગયો ભાઈ.
તું વાતો કરતે આવે જા, સરખી વાતો કર.
હા હા ભાઈ, અમારા ભાઈ કુશભાઈનો આ બંગલો બને ને એ અમારા આપણે જા કુશભાઈનો બંગલો હે. આજ તો સવારના રિહાઈ ગયા કે હું હોય દવાખાને ગયા હતા એટલે આવ્યા તો ખરી આપણા પાસે, જરાક મનાવાઈ ગયા. હા.
આ બાબા મારા ભાઈ આવી ગયા.
હવ.
હળે રટીમાં.
આગળ જો ને હળે બોલી જાય કે નહીં, સવારે પાણી વારવાનું નહીં કુચાલભાઈ ને બે ને કા કુચાલભાઈ, બરોબર ને?
ચાલ નહીં. સીતારામ સીતારામ.
હાલો ભાઈ, અમારે અહીંયા એક લાઈન તૂટી ગઈ હતી, એ અત્યારે હાંધવાની થાય. બાકીનો અત્યારે અહીંનો બ્લોક આપણે પૂરો કરવાનો થાય ને કાલના બ્લોકમાં મળશું. તો આવજો, જય દ્વારકાધી, જય માતાજી ને હર હર મહાદેવ.